ભરૂચ કોંગ્રેસ દ્વારા નિમિત્તે પુષ્પાંજલિ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની એક્યાસીમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે રાજીવ ગાંધીની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમને યાદ કરવામાં આવ્યા આ ઉપરાંત સ્વર્ગીય રાજીવ ગાંધીની સ્મૃતિમાં શેવાશ્રમ હોસ્પિટલ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્ર શિરાણા પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલ શિરાણા શહેર પ્રમુખ સલીમ અમદાવાદી અને પાલિકાના વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ સહિતના અગ્રણી હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ દ્વારા કોંગ્રેસે રાજીવ ગાંધીના યોગદાનને યાદ કરવાની સાથે પર્યાવરણની જાળવણીનો સંદેશ પણ આપ્યો હતો ટેકનોલોજી વિજ્ઞાનને પ્રોત્સાહન આપનાર કોમ્યુનિકેશન કોમ્પ્યુટર ક્રાંતિ લાવનાર અને ચારસો થી પણ પણ સેટ અભિમાન વગર આ આ દુનિયામાં ઓળખ કરનાર અને વિકાસ તો પાયો નાખનાર એવા રાજીવજીના રાજીવજી છે એક્યાસી ત્યારે તેમને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને એક જન્મ જયંતિના રૂપે આજે અમે સેવાશ્રમ હોસ્પિટલ ખાતે સર્વ આગેવાનો ભેગા મળી વૃક્ષારોપણ કરી તેમને યાદ કરીએ છીએ આજે યાદ કરવાનો દિવસ